નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 5 વિષય ગુજરાતી એટલે કે કેકારવનું ચાલો યાદ કરીએના પાના નંબર 1થી 9ની વાત કરવાના છીએ. તો મિત્રો, સ્વાધ્યાયન પોથીનું જે આપણું ગુજરાતી વિષય છે ધોરણ 5નો kekarav, એમના સ્વાધ્યાયન પોથીના ચાલો યાદ કરીએના પાના નંબર 1થી 9ની વાત કરવાના છીએ. તો મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આ પ્રકારના હું સોલ્યુશન મૂકું તો તમને તરત જ તેનો ખ્યાલ પડે. જોઈએ આપણે મહાવરો પહેલો. નીચે આપેલા ફકરામાં ખૂટતા શબ્દ કે પ્રત્યય લખી ફકરાને પૂર્ણ કરી તે નીચે આપેલા પ્રશ્નના ઉત્તર લખો. અમારા ગામમાં એક ડૉક્ટર હતા. ખાલી જગ્યામાં લખવાનું થશે તમારે હતા. તેનું નામ ખાલી જગ્યા છે, તો ખાલી જગ્યામાં લખવાનું મોહનભાઈ. તેઓ સફેદ કોટ પહેરતા. ડૉક્ટરને દર્દીના અવાજ પરથી એની તકલીફ તરત જ ખબર પડી જતી. એક વર્ષ પહેલાં ડૉક્ટર દવાખાનું બંધ કરી મંદિરમાં જતા રહ્યા. સાધુનો વેશ ધારણ કર્યો. ગઈકાલે તેઓ મને મળ્યા. તેઓ કહેતા હતા કે હવે પછી તેઓ બીજા ગામમાં રહેવા જવાના છે. તો આ રીતની મિત્રો તમારે ખાલી જગ્યા પૂરવાની છે. ત્યાર પછી આપણે એમના પ્રશ્ન જોઈએ. ડૉક્ટરનું મુખ્ય કાર્ય શું છે? તો ડૉક્ટરનું મુખ્ય કાર્ય બીમારની સેવા કરવાનું છે. બીજું, ડૉક્ટર સફેદ કોટ શા માટે પહેરતા હશે? સફેદ શાંતિનું પ્રતીક હોવાથી ડૉક્ટર સફેદ કોટ પહેરે છે. અહીં ડૉક્ટર હોશિયાર છે એમ શા પરથી કહી શકાય? તો તે અવાજ પરથી દર્દીની તકલીફ જાણી લેતા, તેથી કહી શકાય છે કે ડૉક્ટર હોશિયાર છે. ત્યાર પછી ચોથું, ડૉક્ટર દવાખાનું છોડીને મંદિરમાં કેમ રહેવા લાગ્યા? ડૉક્ટર દવાખાનું છોડી સાધુ બની ગયા, તેથી મંદિરમાં રહેવા લાગ્યા. પાંચમું, ડૉક્ટરે સાધુનો વેશ શા માટે ધારણ કર્યો? ડૉક્ટર હવે સાધુ બની ગયા, તેથી સાધુનો વેશ ધારણ કર્યો. ત્યાર પછી મહાવરો બીજો આવે છે. નીચેનો ફકરો વાંચી પ્રશ્નના ઉત્તર લખો. મહાશિવરાત્રિનો મેળો જૂનાગઢની ભવનાથ તળેટીમાં યોજાય છે. આ મેળામાં ભાગ લેવા આખા ગુજરાતમાંથી લોકો આવે છે. આ મેળો 5 દિવસ સુધી ચાલે છે. છેલ્લે દિવસે સાધુઓ ગિરનારની તળેટીમાંથી બહાર આવી મુર્ગીકુંડમાં સ્નાન કરે છે.
મેળાની આ જ મજા છે. તો જોઈએ આપણે એમના પ્રશ્ન. મહાશિવરાત્રિના દિવસે કોની પૂજા થાય છે? મહાશિવરાત્રિના દિવસે ભગવાન શંકરની પૂજા થાય છે. આ મેળો કેટલા દિવસ સુધી ચાલે છે? આ મેળો 5 દિવસ સુધી ચાલે છે. તમે કોઈ મેળામાં ગયા છો? તમારો અનુભવ લખો. હા, હું જન્માષ્ટમીના મેળામાં રાજકોટ ગયો છું. ત્યાં ખૂબ જ મજા આવી હતી. તમારા વિસ્તારમાં ક્યાં ક્યાં મેળા યોજાય છે? અમારા વિસ્તારમાં રાજકોટ, ગોંડલ વગેરેમાં મેળા યોજાય છે. તમારા જિલ્લામાં યોજાતા મેળામાં ક્યાં ક્યાં સ્થળેથી લોકો આવે છે? અમારા વિસ્તારમાં આખા ગુજરાતમાંથી લોકો આવે છે. ત્રીજો મહાવરો છે, તમારા શિક્ષકની મદદથી નીચેના વાક્યોમાં યોગ્ય શબ્દ લખી વાક્ય પૂર્ણ કરો. એમાં પહેલું, જે ખેલાડી રમતા હોય તે મેદાનના પાટાની અંદર રહે, બાકીના બહાર જાય. તો ખાલી જગ્યામાં તમારે અંદર અને બહાર લખવાનું છે. બીજું, ધાબા પર ખાલી જગ્યા પતંગ ચગાવવાની મજા પડે. તો ધાબા ઉપર પતંગ ચગાવવાની મજા પડે. ત્રીજું, બે કોથળાની વચ્ચે મારો હાથ ફસાઈ ગયો. તો ખાલી જગ્યામાં આવશે વચ્ચે. સસલાભાઈ તો દોડીને બધાથી આગળ થઈ ગયા. ખાલી જગ્યામાં આવશે આગળ. ત્યાર પછી પાંચમું, શિયાળવી બહેન આળસુ હતા, એ બધાની પાછળ રહી ગયા. પછી છઠ્ઠું, મારા પુસ્તકો એવી રીતે ગોઠવ્યા છે કે દરેક પાઠ્ય પુસ્તક ખાલી જગ્યા સાથે એ વિશેની નોટબુક છે. સાતમું, ઘરની અંદર શું કામ બેસી રહેવું? બહાર નીકળીએ તો ભીંજાવાની મજા પડે. આઠમું, આપણા વર્ગખંડમાં કઈ કઈ વસ્તુઓ લાકડામાંથી બનેલી છે? તો ખાલી જગ્યામાં લખવાનું થશે માંથી. નવમું, તમે ક્યારેય તાલુકા પંચાયતે ગયા છો? તો ખાલી જગ્યામાં આવશે પંચાયતે. દસમું, તળાવની અંદર નાહવાની ખૂબ મજા પડે. ત્યાર પછી મહાવરો પેલો આવે છે, નીચેનો ફકરો વાંચી અને પ્રશ્નના ઉત્તર લખો. મોહન અદ્ભુત અને આબેહૂબ મૂર્તિ બનાવનાર એક શિલ્પી હતો. તેણે ઘરના દ્વાર પાસે ચોકીદારની એક મૂર્તિ બનાવીને ગોઠવી. એક વખત ચોરી કરવા ચોર આવ્યા. ચોકીદારની મૂર્તિ એટલી આબેહૂબ હતી, ચોરને સાચે જ ચોકીદાર લાગ્યો. ચોર ચોરી કર્યા વગર ભાગી ગયો. સમય જતાં મોહન વૃદ્ધ થવા લાગ્યો. મોહનને લઈ આવવા યમરાજે એક દૂત મોકલ્યા. મોહન પોતાની જેવી જ આબેહૂબ મૂર્તિ બનાવી અને વચ્ચે ગોઠવાઈ ગયો. દૂત થાપ ખાઈને પરત ફર્યો. તો જોઈએ આપણે એમના પ્રશ્ન. મોહન શું કામ કરતો હતો? મોહન મૂર્તિઓ બનાવતો હતો. બીજું, મોહનને ઘરના દ્વાર પાસે કોની મૂર્તિ બનાવી હતી? મોહને ઘરના દ્વાર પાસે ચોકીદારની મૂર્તિ બનાવી હતી. ત્રીજું, ચોર ચોરી વગર શા માટે ભાગી ગયો? ચોર ચોકીદારની મૂર્તિઓને ડરીને ભાગી ગયો. યમરાજે મોહનને લેવા કોને મોકલ્યો? યમરાજે મોહનને લેવા દૂતને મોકલ્યો. પાંચમું, મોહન શા માટે પોતાના જેવી મૂર્તિ વચ્ચે ગોઠવાઈ ગયો? યમરાજનો દૂત મોહનને લેવા આવ્યો, તેથી મોહન પોતાના જેવી મૂર્તિ વચ્ચે ગોઠવાઈ ગયો. છઠ્ઠું, મોહનને લેવા આવેલો દૂત શા માટે થાપ ખાઈ ગયો? બધી મૂર્તિઓ મોહન જેવી જ લાગતી હતી, તેથી મોહનને જ લેવા આવેલો દૂત થાપ ખાઈ ગયો. સાતમું, મૂર્તિ બનાવનાર માટે આ ફકરામાં કયો શબ્દ વપરાયો છે? મૂર્તિ બનાવનાર માટે ફકરામાં શિલ્પી શબ્દ વપરાયો છે. આઠમું, નમૂના મુજબ શબ્દ બનાવો. ચોકી તો ચોકીદાર, પૈસા તો પૈસાદાર, વગ વગદાર, રસ રસદાર, રંગ રંગદાર, ફોજ ફોજદાર, ધાર ધારદાર, અણી અણીદાર. તો આ રીતના શબ્દ બનશે. ત્યાર પછી નવમું આવે છે, નીચેના શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. વૃદ્ધ, મારા દાદા હવે વૃદ્ધ થઈ ગયા છે. યમરાજ, યમરાજનો દૂત મોહનને લેવા આવ્યો. આબેહૂબ, મોહનને આબેહૂબ મૂર્તિઓ બનાવી. દૂત, યમરાજનો દૂત થાપ ખાઈને જતો રહ્યો.
દસમું, સમાનાર્થી શબ્દ આપો. ઘર, તો એનો સમાનાર્થી થાય મકાન, નિવાસસ્થાન, ઠેકાણું. વૃદ્ધ તો વડીલ, ઘરડા અને ગઈઢા. ત્યાર પછી મહાવરો બીજો આવે છે, નીચેના ફકરો વાંચીને પ્રશ્નોના ઉત્તર લખો. જમણી બાજુએથી પોપટ અને ડાબી બાજુએથી પોપટી આવ્યા. માળામાં બચ્ચા તેમની રાહ જોતા હતા. પોપટું એક જરાક તોફાની હતું. તે બધાને ખસેડીને આગળ આવી ગયું. પોપટીએ તેની ચાંચમાં ઈયળ મૂકી, પછી તેને પગ વડે ખસેડ્યું. પોપટીએ પોપટું 2 અને 4ને ખાવાનું આપ્યું. પોપટે પોપટું 5 અને 3ને. આ રીતનો ફકરો છે. ત્યાર પછી એમના પ્રશ્નોના જવાબ લખવાના છે. કોણ તોફાની હતું? એક પોપટું જરાક તોફાની હતું. પોપટે કયા કયા બચ્ચાને ખાવાનું આપ્યું? પોપટે બીજા અને પાંચમા બચ્ચાને ખાવાનું આપ્યું. ત્રીજું, ઈયળના બચ્ચાનું નામ શું હશે? ઈયળના બચ્ચાનું નામ પીલું હશે. આ કુટુંબમાં કેટલા સભ્ય છે? આ કુટુંબમાં કુલ 7 સભ્યો હશે. પોપટીએ કયા કયા બચ્ચાને ખાવાનું આપ્યું? પોપટીએ બીજા અને ચોથા બચ્ચાને ખાવાનું આપ્યું. પ્રશ્ન 6, ખોટો વિકલ્પ પર ચેખો મારી ફરીથી લખો. જમણે બાજુથી જમણેથી પોપટ આવ્યો, એટલે આવ્યું અને આવ્યું પર ચેકો. ડાબે બાજુથી પોપટી આવી. તેમને જોતા જ પોપટું એક આગળ આવ્યું. તો આ રીતના તમારે ખોટા શબ્દ ચેકી અને ફકરો ફરીથી લખવાનો છે. સાતમું, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ને, માં, એથી, એ અને માંથી. જમણી બાજુએથી કાબર બહેન આવ્યા, તો ખાલી જગ્યામાં આવશે એથી. બીજું, શાળામાં બાળકો ભણે છે. ત્રીજું, ગાયને ઘાસ આપો. ચોથું, કૂવામાંથી પાણી બહાર કાઢો. પાંચમું, સસલાએ શિયાળ સાથે દોસ્તી કરી. તો આ રીતના ખાલી જગ્યા તમારે પૂરવાની થશે. ત્યાર પછી મહાવરાઓ છે, નીચેનો ભાવ વ્યક્ત કરતી પંક્તિઓ આપેલ કાવ્યમાંથી શોધીને લખો. ભાઈ બહેન, તો આ રીતનું કાવ્ય છે અને એમાંથી પંક્તિ શોધીને તમારે લખવાની છે. તો જોઈએ પંક્તિઓના પ્રશ્નના જવાબ.
વહેલી પરોઢે નિંદ્રામાંથી જાગીને ભાઈ બહેને બે ઓશિકા ઉપર ધાબળો ઓઢાડી રમવા ભાગી ગયા. તો જવાબ પંક્તિ આપણે લખવાની છે. પાછલા તે પહોર ઉડી ગઈ નિંદ્રા, સૌરે ઊંઘેને અમે જાગતા જીરે, ઓશિકા ઉપર બે ઓઢાડી ધાબળા, ચૂપચાપ ભાઈ બહેન ભાગતા જીરે. તો આ એની પંક્તિ થશે. ત્યાર પછી બીજું છે, બા બાપુજીને ખબર ન પડે તે રીતે દરવાજા આગળ ચૂપચાપ ઉઘાડી એકબીજાનો હાથ પકડીને અમે ઉતાવળા ભાગ્યા. તો એની પંક્તિ છે અહીંયા, બિલ્લી પગે તો અમે ઉઘાડ્યા આગળા, બાપુને બા તો શું જાજતા જીરે, હાથમાં તે હાથ લઈ ભાગ્યા ઉતાવળા, ખુલ્લી હવાની મોજ માણતા જીરે. ત્યાર પછી ત્રીજું આવે છે, રૂપેરી રંગની રેતી વેરાયેલી છે, બાજુમાં નદીનું વાંકડું વહેણ વહી રહ્યું છે. આવું રૂપાળું રહેઠાણ છોડીને સાંકડું ઘર ગમતું નથી. તો રૂપા તે રંગની રેતી વેરાયેલી, પાસે વહે છે વહેણ વાંકુજી રે, છોડી રહેઠાણ આવું રૂપાળું મોકળું, સાનું ગોઠે ઘર સાંકડું જીરે. ચોથું, રોજ સવારે ઝાકળની ચૂંદડી તડકો ચડે ત્યારે ઉડી જાય છે, આજે તો એનો છેડો પકડીને છેક આકાશમાં જવું છે ને જાણવા જેવું, એને સાળવી વાળનાર કોણ છે? તો એનો જવાબ છે, ઉડે અડી રોડે ઝાકળની ચૂંદડી, આજ એને ઉડી જતી ખાડવી જીરે, ખાડવી જીરે, છેડો ઝાલીને એનો જાઉં છું આકાશમાં, જોવું છે કોણ એનો સાળવી જીરે. ત્યાર પછી પાંચમો પ્રશ્ન આવે છે, સોનેરી કિનારાવાળી વાદળી લાવીને ચારે બાજ ચાદરવા બાંધતા, એની નીચે અમે ભાઈ બહેન રોજ ભાવતી રસોઈ બનાવી જમીશું. તો એની પંક્તિ છે, સોનેરી કોરની લાવીને વાદળી, ચંદરવા ચાર કોર બાંધશું જીરે, એની તે હોઠ અમે રહેશું બે ભાઈ બહેન, ભાવતી રસોઈ રોજ રાંધશું જીરે. ત્યાર પછી મહાવરો બીજો આવે છે, નીચેનો ભાવ વ્યક્ત કરતી પંક્તિઓ કાવ્યમાંથી શોધીને લખો. તો આ કાવ્ય છે, જળકમર સાડી જાને રે બાળા, સ્વામી અમારો જાગશે અને મારશે મને બાળ હત્યા. આ જે કાવ્ય છે એનાથી આપણે પ્રશ્નના જવાબ લખશું.
હે બાળક, તું રસ્તો ભૂલી ગયો છે, પછી તારા કોઈ દુશ્મન તને અહીં મોકલ્યો છે. તું અહીં શા માટે આવ્યો છે? નક્કી તારો સમય હવે પૂરો થઈ છે. તો અહીંયા તમારે પંક્તિ લખવાની છે. કહે રે બાળક, તું માર્ગ ભૂલ્યો કે તારા વેરીએ વળાવ્યો, નિશ્ચય તારો કાળ જ ખૂટ્યો, અહીં તે સીધ આવ્યો. બીજું, હે બાળક, તારો રંગ રૂડો છે, તું ખૂબ રૂપાળો છું, તું મનમાં ઘણી બધી ઈચ્છાઓ ધરાવનાર છે. તારી માતાએ કેટલા બાળકોને જન્મ આપ્યો છે, એ બધામાં તું અળખામણો છે કે શું? તો એની પંક્તિ થશે, રંગ રૂડો રૂપ, રંગ રૂડો, રંગે રૂડો, રૂપે રૂડો અથવા રૂપે પૂરો. દીસ તો કોડીલો કોડામણો, તારી માતાએ કેટલા જન્મ્યા તેમાં તું અળખામણો. તો આ રીતની તમારે પંક્તિ લખવાની થશે. ત્યાર પછી કે બાળક, તને મારો 1.25 લાખનો હાર આપું, તને દોરિયો આપું, આ બધું તને મારા નાગથી છાનું આપું, તને હું ચોરીઓ પણ આપું. લાખ સવાનો મારો હાર આપું, આપું તુજને દોર્યો, એટલું મારા નાગથી છાનું આપું રે તુજને ચોર્યો. ચોથું, નાગણે નાગના પગ દબાવી મૂછ મરડી જાગતા કહ્યું, હે મહાબલી, આપણે દ્વારે કોઈ બાળક આવ્યો છે. ચરણ ચાપી મૂછ મરડી નાગણે નાગ જગાડ્યો, ઉઠો ને બળવંત, કોઈ બારણે બાળક આવ્યો. ત્યાર પછી મહાવરો ત્રીજો આવે છે. નીચેની કાવ્ય પંક્તિઓમાં પદોનો ક્રમ આડો અવળો થઈ ગયો છે. આ પદો ગોઠવીને યોગ્ય રીતે લખો. ઉઠ્યા ખિસકોલી બહેન, તો ખિસકોલી બહેન ઉઠ્યા. ઉઠ્યા એવા ઉઠ્યા, રૂઠ્યા એવા ઉઠ્યા, તો ઉઠ્યા એવા રૂઠ્યા. પછી પાણી પીએ નહીં, પાણી નહીં, પાણી પીએ નહીં, તો એનું થાય પીએ નહીં પાણી. ધાણી ખાય નહીં, ખાય નહીં ધાણી. કેરી લાવ્યા તો આંબાભાઈ, તો આંબાભાઈ લાવ્યા કેરી. ઊભું ખિસકોલીબેન, તો ખિસકોલીબેન ઊભું. તો આ રીતના એના વાક્ય થશે. પીપળાભાઈ તો લાવ્યા કૂપળ, ખિસકોલી બહેન ઊભું. તો આ રીતના આડાઅવળા જે વાક્યો છે એને વ્યવસ્થિત કરી અને બાજુમાં લખ્યા છે.
તો મિત્રો, આ હતું આપણું ધોરણ 5 વિષય ગુજરાતી સ્વઅધ્યયન પોથી કેકારાવનું ચાલો યાદ કરીએનું પાના નંબર 1થી 9. તો ત્યાર પછીના વિડીયોમાં આપણે પાના નંબર 9થી આગળના પ્રશ્નોની વાત કરવાના છીએ. તો મિત્રો, આ રીતના તમારે સોલ્યુશન મેળવવા હોય તો મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાં આપ્યા છે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આ પ્રકારનું સોલ્યુશન મૂકું તમને તરત જ તેનો ખ્યાલ આવે અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો.